તો મારી બહેનો, આજનો વીડિયો છે ને એકદમ નવી જ વેરાયટી અને એકદમ અલગ જ કોન્સેપ્ટવાળી વસ્તુ લાવ્યો છું, ચંદન પટ્ટાવાળા ઝાલર સેટ. અને એમાંય તે મસ્ત નીચે ઘૂઘરીનું કામ કરેલું છે અને હાથી, ઊંટ, મોર બધી ડિઝાઇનમાં રહેવાના છે અને બધા એમાં ઝુમર બુટી આવશે અને એકદમ નવી જ વેરાયટી છે, તમને જોતા જ ગમી જશે. તમે જુઓ એકવાર, ગામમાં જે છે ને 2200 2200 રૂપિયામાં ઝાલરું મળે છે, પણ આપણે છે ને આપણી બહેનોએ સપોર્ટ જ એટલો કર્યો છે ને કે અત્યારે ઉનાળામાં આપણે મારી બહેનોને સપોર્ટ કરવાનો છે. અમારે ખાલી ને ખાલી 1200 રૂપિયામાં છે ને આપણે આપી દેવાની છે ઝાલરો. પણ શું કરવાનું છે તમારે, અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમારે ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો અને ફટાફટથી કમેન્ટ કરી દેજો કેવું લાગ્યું કલેક્શન, તો જ આપણે 1200 રૂપિયામાં આપવાની છે ઝાલર. જો ઝાલર તમે જોઈ લીધી, હવે હું તમને એની બુટી બતાવું. જો એની ઝાલર બુટી છે, આ બહુ મસ્ત વસ્તુ છે ને, યુનિક રહેવાની છે. પ્રોપર બ્રાસ મટીરિયલમાં આવવાનું છે, લોંગ ટાઈમ સુધી આને કાંઈ નથી થવાનું, આવું ને આવું જ રહેશે. જોતા જ ગમી જાય ને એવી આઈટમો છે આ બધી, પાંચે પાંચ ડિઝાઇન એવી રહેવાની છે અને યુનિક જ કામ કરેલું છે અને ચંદન પટ્ટાવાળી છે વળી પાછી ઝાલરું.
આમાં તો હાથીવાળું કામકાજ છે.
જો આગળ આપણે મોરલો જોયો, આમાં હાથી છે. મેં તમને પહેલાં કીધું ને એમ હાથી, ઊંટ, મોર બધી ડિઝાઇન રહેવાની છે આમાં. અને કીધું એમ ઝાલર બુટી તો રહેશે બધાયમાં અને બહુ મસ્ત વસ્તુ છે. ફેન્સી આઈટમ રહેવાની છે એકો એક. આમાં શું છે બેનું? આમાં મોરલો છે જો. અને વળી પાછી આમ જો તમને જોતા જ ગમી જાય ને એવી આઈટમો. ઘૂઘરીયું જો તમે, બધામાં અલગ અલગ ઘૂઘરી રહેવાની છે. કેવું લાગ્યું કલેક્શન કટ્ટા કમેન્ટમાં જરૂર કહેજો અમને. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો જ તમને 1250માં મળશે. અને આ ઓફર છે ને જ્યાં સુધી માલ હશે ને ત્યાં સુધી જ મળશે, પછી કહેતા નહીં એમ રહી ગયા. હાથી પૂરા થયા, મોરલા પૂરા થયા, હવે વારો છે ઊંટનો. જો અહીંયા નીચે મસ્ત ક્રિસ્ટલ, ગ્રીન ક્રિસ્ટલ વાળો આમાં કામ કરેલું છે. જુઓ ગોલ્ડન ઘૂઘરી સાથે ગ્રીન ક્રિસ્ટલના ઘૂઘરી મૂકેલી છે. જો છે ને જબરદસ્ત આઈટમ.
આ એની બુટી એકદમ ફાઇન વસ્તુ રહેવાની છે. પછી આમાં તો એવું છે, જે રહી ગયા ને એ રહી ગયા અને જેનાથી લેવાઈ ગયું ને એનાથી લેવાઈ ગયું. તો તમારે હેમાં રહેવાનું છે, રહી ગયા એમાં કે લેવાઈ ગયું એમાં, એ તમારે નક્કી કરવાનું છે. તો ફટાફટથી ઓર્ડર દેવા માંડજો. હા હાથીભાઈ જુઓ, ઓલામાં ગ્રીન હતી ને ઘોઘરી, એમાં આમાં વ્હાઇટ કલરની ઘોઘરી છે નીચે. જો ગ્રીન ઓલા ગોલ્ડન ઘોઘરી સાથે મેચ કરેલી છે, મસ્ત એકદમ સુપર ફાઇન વસ્તુ. તો ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને કમેન્ટ કરી દો હારામાં હારી. તમને ફટાફટથી તો જ તમને આ 1200 રૂપિયામાં મળશે આ, બાકી તમને 2200 રૂપિયા સિવાય મળવાની નથી. ગામમાં 2200 રૂપિયામાં જ મળે છે. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ ને તો જ 1200 રૂપિયા મળશે તમને.